નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 1, જેનું નામ છે ભારતનો વારસો, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1, ભારતનો વારસો. પ્રશ્ન 1, જોડકા જોડવાના છે, જેમાં કાંકરિયા કાર્નિવલ તેની સામે આવશે અમદાવાદ, તાનારીરી મહોત્સવ વડનગર, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા અને રણોત્સવ તેમાં આવશે કચ્છ. ત્યાર પછી બીજું જોડકું, જેમાં વૌઠાનો મેળો આવશે ધોળકા, કાળિયા ઠાકોરજીનો મેળો તેમાં આવશે શામળાજી, ભવનાથનો મેળો તેમાં આવશે જુનાગઢ, તરણેતરનો મેળો તેમાં આવશે સુરેન્દ્રનગર અને ભાદરવી પૂનમનો મેળો તેમાં આવશે અંબાજી. ત્યાર પછી ત્રીજું જોડકું, જેમાં વડનગર તેમાં આવશે કીર્તિ તોરણ, નવસારી તેમાં આવશે પારસી અગિયારી, ડાકોર તેમાં આવશે રણછોડરાયજી મંદિર, વિરમગામમાં આવશે મુનસર તળાવ અને અશોકનો શિલાલેખ તેમાં આવશે જુનાગઢ. ત્યાર પછી ચોથું જોડકું છે, જેમાં જુનાગઢ તેમાં આવશે મહાબત ખાનનો મકબરો, અમદાવાદમાં આવશે ઝૂલતા મિનારા, સિદ્ધપુરમાં આવશે રુદ્ર મહાલય, વડોદરામાં આવશે રાજમહેલ અને પાટણમાં આવશે સહસ્ત્રલિંગ તળાવ. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં પેલું વિધાન છે તે ખરું આવશે, બીજું વિધાન પણ ખરું આવશે, ત્રીજું વિધાન ખોટું આવશે, ચોથું વિધાન ખોટું આવશે અને પાંચમું વિધાન ખરું આવશે. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ આપો, જેમાં પહેલામાં આવશે જવાબ એ આર્ય પ્રજા, બીજામાં જવાબ આવશે સી હિમાલય, ત્રીજામાં જવાબ આવશે ડી આર્ય ત્યાર પછી ચોથામાં જવાબ આવશે સી આર્યાવર્ત. પાંચમામાં જવાબ આવશે બી દ્વારકા. ત્યાર પછી ડ ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં સાતમો ક્રમ ધરાવે છે. બીજું, ભારત જનસંખ્યાની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. ત્રીજું, આપણે નદીને લોકમાતાનું બહુમાન આપ્યું છે. ચોથું, વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળે છે. પાંચમું, શિલ્પ સ્થાપત્યની કળા આશરે 5000 વર્ષ જેટલી પ્રાચીન છે. ત્યાર પછી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું, મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ ઉપર કયા બે પ્રાણીઓના શિલ્પ કોતરવામાં આવેલ છે? તો સિંહ અને વૃષભના શિલ્પ કોતરવામાં આવેલ છે. બીજું, ભારત કયા કયા નામોથી ઓળખાય છે? તો ભારત હિન્દુસ્તાન, ભારતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ અને ઇન્ડિયા નામથી ઓળખાય છે. ત્રીજું, પ્રકૃતિ પર આધારિત કઈ કઈ ચિકિત્સા પદ્ધતિઓ છે? તો આયુર્વેદિક ચિકિત્સા અને યુનાની ચિકિત્સા પદ્ધતિઓ. ચોથું, હિમાલયમાં કયા કયા યાત્રાધામો આવેલા છે? તો હિમાલયમાં ગંગોત્રી, યમુનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ યાત્રાધામ આવેલ છે. પાંચમું, દેવી દેવતાઓના વાહન તરીકે કયા કયા વન્યજીવોને સ્થાન અપાયું છે? તો વાઘ, સિંહ, વૃષભ, ગર્દભ, ઉંદર, મયુર, બકરી વગેરે. ત્યાર પછી આપણી રાષ્ટ્રીય મુદ્રામાં કયા પ્રાણીઓની આકૃતિ મૂકીને તેનું મૂલ્ય અંક્યું છે? તો સિંહની આકૃતિ મૂકવામાં આવી છે. ત્યાર પછી સાતમો, પ્રાચીન સમયમાં ભારતમાં કઈ વિદેશી જાતિઓ આવી હતી? તો પ્રાચીન સમય ભારતમાં આર્યો, મોંગોલોઇડ, એસ્ટ્રોલોઇડ તથા નિગ્રીટો આવ્યા હતા. આઠમું, પ્રાચીન ભારતમાં વસતી પ્રજાના નામ લખો. તો આર્યો, દ્રવિડો, નિગ્રીટો, એસ્ટ્રોલોઇડ, મોંગોલોઇડ વગેરે વસતી હતી. નવમું, ભરતકુળ કે ભરત રાજાના નામ પરથી આપણા દેશને કયા નામોથી ઓળખવામાં આવે છે? તો ભારત વર્ષ અથવા ભરતખંડ. ત્યાર પછી વિભાગ બી, 15 થી 35 શબ્દોમાં જવાબ લખો, જેમાં પેલું છે સંકલ્પના લખો સંસ્કૃતિ. તો સંસ્કૃતિ એટલે માનવ સમાજ દ્વારા વિકસિત જીવનશૈલી, રીતિ રિવાજો, મૂલ્યો, કલા, સાહિત્ય, જ્ઞાન અને માન્યતાઓનો સમૂહ. તે પેઢી દર પેઢી આગળ વધે છે અને સમાજની ઓળખ બનાવે છે.
ત્યાર પછી વારસો. તો વારસો એટલે પૂર્વજો દ્વારા આપણને મળેલી અમૂલ્ય ભેટ, જેમાં ભૌતિક અને અભૌતિક બંને પ્રકારની સંપત્તિનો સમાવેશ થાય છે. તે ભૂતકાળ અને વર્તમાનને જોડે છે. ત્યાર પછી પ્રાકૃતિક વારસો. તો પ્રાકૃતિક વારસો એટલે કુદરત દ્વારા નિર્મિત પર્યાવરણના વિવિધ તત્વો, જેમ કે પર્વતો, નદીઓ, જંગલો, વન્યજીવો, ખનિજો અને ભૂમિ સ્વરૂપો. તે પર્યાવરણીય સમતુલા જાળવે છે. ત્યાર પછી છે સાંસ્કૃતિક વારસો. તો સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત કલાકૃતિઓ, સ્થાપત્યો, સાહિત્ય, સંગીત, પરંપરાઓ, તહેવારો અને ધાર્મિક રીતિ રિવાજો, જે સમાજની કલાત્મક અને ઐતિહાસિક ઓળખ દર્શાવે છે. ત્યાર પછી પ્રશ્ન 2, સિંધુ ખીણ સંસ્કૃતિમાંથી કયા પુરાતન અવશેષો મળી આવેલ છે? તો સિંધુ ખીણ સંસ્કૃતિમાંથી મળી આવેલા પુરાતન અવશેષોમાં મુખ્યત્વે મકાનોના અવશેષો, સ્નાનાગાર, અનાજના કોઠારો, માટીના વાસણો, ઘરેણા, મહોરા, રમકડા અને શિલ્પોનો સમાવેશ થાય છે. આ અવશેષો હડપ્પા, મોહેન્જોદડો, લોથલ, ધોળાવીરા જેવા સ્થળોએથી મળી આવ્યા છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભારતીય સાંસ્કૃતિક બાબતોની કઈ કઈ મહત્વની શોધો ભારતમાં થઈ છે? તો ભારતમાં સાંસ્કૃતિક બાબતોની ઘણી મહત્વની શોધો થઈ છે, જેમાં શૂન્યની શોધ, દશાંશ પદ્ધતિ, આયુર્વેદ, યોગ, ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, ખગોળશાસ્ત્ર અને ધાતુ વિદ્યા જેવી શોધોનો સમાવેશ થાય છે. ત્યાર પછી ત્રીજું, ગુજરાતના મહત્વના ધાર્મિક સ્થળોમાં કોનો સમાવેશ થાય છે? તો ગુજરાતના મહત્વના ધાર્મિક સ્થળોમાં દ્વારકાધીશ મંદિર દ્વારકા, સોમનાથ મંદિર પ્રભાસ પાટણ, અંબાજી મંદિર અંબાજી, પાવાગઢ મહાકાળી મંદિર, બહુચરાજી મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર, પાલીતાણા જૈન મંદિરો, ગિરનાર જૈન અને હિન્દુ મંદિરો અને રણછોડરાયજી મંદિર ડાકોરનો સમાવેશ થાય છે. ત્યાર પછી ચોથું, ભારતના બંધારણમાં વારસાના જતન અને સંરક્ષણ માટે શું લખવામાં આવ્યું છે? તો ભારતના બંધારણમાં વારસાના જતન અને સંરક્ષણ માટે મૂળભૂત ફરજોમાં અનુચ્છેદ 51A(6) મુજબ આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને તેનું જતન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. આ ઉપરાંત રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પણ ઐતિહાસિક સ્મારકો અને સ્થળોના સંરક્ષણ માટે જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી પાંચમું, ગુજરાતના સુપ્રસિદ્ધ મેળાની યાદી આપો. તો તરણેતરનો મેળો, વૌઠાનો મેળો, ભવનાથનો મેળો, માધવપુરનો મેળો, ડાંગ દરબાર, ચિત્ર વિચિત્રનો મેળો, શામળાજીનો મેળો, પોળો ઉત્સવ, ભાદરવી પૂનમનો મેળો, કોળિયાક નિષ્કલંક મહાદેવનો મેળો વગેરે. ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું, વિધાન સમજાવો. તો ભારતમાં વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. અહીં જુદા જુદા ધર્મો, ભાષાઓ, રીત રિવાજો અને પરંપરાઓ જોવા મળે છે. સદીઓથી વિવિધ પ્રજાતિઓ અને સંસ્કૃતિઓ ભારતમાં આવીને વસી છે, જેના કારણે એક સમૃદ્ધ અને ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું છે. આમાં સંગીત, નૃત્ય, કલા, સ્થાપત્ય, સાહિત્ય અને તહેવારોનો સમાવેશ થાય છે, જે ભારતીય સંસ્કૃતિને અદ્ભુત રીતે રંગીન અને વૈવિધ્યસભર બનાવે છે. ત્યાર પછી પ્રશ્ન 7, નીચે આપેલા કોષ્ટકમાં પ્રાકૃતિક વારસામાં અને સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ બાબતોનું વર્ગીકરણ કરો. જેમાં પ્રાકૃતિક વારસો તેમાં આવશે નદીઓ, વનસ્પતિ, ખનિજો, ખડકો, જીવજંતુઓ, સાગરો, પ્રાણીઓ, હિમાલય, પશુ પંખી અને ખીણ પ્રદેશ. જ્યારે સાંસ્કૃતિક વારસામાં આવશે મંદિર, કિલ્લાઓ, સ્તૂપો, મકબરા, દરવાજા, ઇમારતો, રાજમહેલો, મસ્જિદો, ગુંબજો અને માનવ શિલ્પો. ત્યાર પછી આઠમું, ગુજરાતમાં આવેલા સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ મુખ્ય સ્થળોની યાદી બનાવો. તો ઐતિહાસિક ઇમારતો અને સ્થાપત્યોમાં મોઢેરાનું સૂર્ય મંદિર, રાણકી વાવ, ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાન, સિદ્ધપુરનો રુદ્ર મહાલય અને કીર્તિ તોરણ. ધાર્મિક સ્થળોમાં દ્વારકાધીશ મંદિર, પાલીતાણા જૈન મંદિર અને અંબાજી મંદિર, બહુચરાજી મંદિર. શહેરોમાં અમદાવાદ, જુનાગઢનો ઉપરકોટનો કિલ્લો, ભુજનો પ્રાગ મહેલ અને આઈના મહેલ, જ્યારે અન્યની અંદર લોથલ અને ધોળાવીરા આવેલા છે. ત્યાર પછી વિભાગ સી, મુદ્દાસર જવાબ લખો, જેમાં ભારતનો સાંસ્કૃતિક વારસો તેના વિશે મુદ્દાસર જવાબ વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી બીજો છે ભારતના પ્રાકૃતિક વારસા તરીકે વનસ્પતિ અને વન્યજીવન. તો તેનો જવાબ છે તે પણ તમે અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. અહીંથી જોઈ અને તમે લખી શકશો. આગળનો જવાબ છે તે આપણને બીજા પાના ઉપર આપેલો છે, જે કંઈક આ રીતે છે, તો તમે અહીંથી જોઈ અને તે લખી શકશો. ત્યાર પછી બ, નીચેની યાદીમાં ભારત ભૂમિમાં પ્રાચીન નિવાસીઓ સાથે સંબંધિત બાબતો મિશ્ર થઈ ગઈ છે, તેને અલગ પાડીને નીચેના કોષ્ટકમાં યોગ્ય સ્થાને લખો. તો ચાલો આપણે લખીએ. જેમ કે નેગ્રીટો, તો તેમાં આવશે હબસી પ્રજા, માથે વાકડિયા વાળ અને સૌથી પ્રાચીન નિવાસીઓ. એસ્ટ્રોલોઇડમાં આવશે નિષાદ પ્રજા, અગ્નિ એશિયામાંથી આવેલી, કોલ, મુંડા અને ખાસી પ્રજાના લક્ષણો, સુતરાઉ કાપડનું વણાટકામ, ટૂંકું કદ અને ચપટું નાક. ત્યાર પછી મોંગોલોઇડ, તો તેમાં આવશે તિબેટમાં થઈ ભારત આવી, બદામ આકારની આંખો, ટૂંકું કદ અને ચપટું નાક, કિરાત પ્રજા અને વર્ણ પીળો. જ્યારે આર્યોમાં આવશે ભરત રાજા, પ્રકૃતિ પ્રેમી અને સ્તુતિઓની રચના કરી. ત્યાર પછી વિભાગ ડી, સવિસ્તર જવાબ લખો. નીચેના ફકરામાં દ્રવિડ લોકોનો પરિચય આપેલ છે. ખાલી જગ્યામાં નીચેના કોષ્ટકમાંથી લાગુ પડતી બાબતને પસંદ કરી સ્થાન પૂર્તિ કરો અને ફરીથી લખો. તો ખાલી જગ્યાઓ છે તે આપણે અહીં પૂરેલી છે, જેમાં દ્રવિડોને સિંધુ ખીણની સિંધુ સંસ્કૃતિના સર્જકો અને પાષાણની સંસ્કૃતિના સીધા વારસદાર તરીકે ઓળખવામાં આવે છે. દ્રવિડોએ માતા રૂપે દેવી એટલે પાર્વતી અને પિતૃ રૂપે પરમાત્માનો એટલે કે શિવની પૂજાની સમજ આપી. દીપ, ધૂપ અને આરતીથી પૂજા કરવાની પરંપરા દ્રવિડોએ આપી હોવાનું મનાય છે. આ ઉપરાંત પ્રકૃતિ પૂજા, પશુ પૂજા વગેરે દ્રવિડોની ભેટ છે. દ્રવિડોમાં માતૃમૂલક કુટુંબ પ્રથા પ્રચલિત હતી. કાંતવું, વણવું, રંગવું, હોડી તરાપા જેવા ક્ષેત્રોમાં તેમનું વિશેષ પ્રદાન જોવા મળે છે. આજે દક્ષિણ ભારતમાં દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ જેવી ભાષાઓ બોલતા લોકો વસે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 ભારતનો વારસો ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.